હું દિલથી જ્યારે દુનિયાથી હાર્યો, ત્યારે માં ખોડલ તે હાથ મારો ઝાલ્યો. હો ના ઝૂક્યો કોઈની આગળ, ના ઝૂકવા તે દીધો, તારા મમતાના ખોળે માં રમવા તે દીધો. હો ભલે તૂટે આ શ્વાસ, પણ ખૂટે ના વિશ્વાસ, તારા ચરણોમાં રહેવાની માં મને છે આશ. મારા જીવનમાં મેલડી ખોડિયારનો છે સાથ. ઓ મારા જીવનમાં મારી મેલડીનો છે સાથ.
હા સર.
ડૉક્ટર જિગ્નેશ પટેલ વાત કરું છું.
હા, બોલો સર.
ચિરાગભાઈ, મેં તમારા વર્ક અને તમારા વિશે રેફરન્સ સારા સાંભળ્યા છે અને તમારું વર્ક બહુ સારું હોય છે. તો હું આજથી મારા હોસ્પિટલના તમામ પેશન્ટના કામ તમને આપવા માંગુ છું.
બરોબર.
તો હું મારા એક માણસને મોકલીને એડવાન્સ પેટે 10 લાખનો ચેક મોકલું છું. ઓકે?
હો વેણ વધાવે તારા ડગલું હું ભરું, તારી રજા સિવાય કોઈ ન કામ હું કરું. હો ભલે જીવનમાં મારા જીવું કે મરું, તોય મારી ખોડલ.